હજુ પણ તમે અમેરિકામાં રહો છો અને હજુ તમે તમારા બાળકો, તમારા માતા પિતાને અમેરિકા બોલાવવા માંગો છો, તો હવે અમેરિકાની એફબીઆઈએ ખાસ પ્રકારની અમેરિકામાં રહેતા ભારતીયોને ચેતવણી આપી છે. આ ખાસ સિનિયર સિટીઝન માટે આ વાત લાગુ પડે છે, કારણ કે સૌથી વધારે તેમની સાથે જ આ પ્રકારની ઘટના બને છે અને તે લોકો શિકાર બની રહ્યા છે. અમેરિકાની એફબીઆઈની આ ચેતવણી દરેક અમેરિકામાં રહેતા ભારતીય અને ગુજરાતીઓને ખાસ જાણવી જોઈએ. અત્યારના સમયમાં અમેરિકામાં રહેતા બધા જ ભારતીયો માટે જે એઆઈનો યુગ બની ગયો છે, તેવામાં એઆઈના યુગમાં ગુનેગારોએ અપહરણની એક નવી અને ખતરનાક રીત તેમણે શોધી કાઢી. તેમાં સૌથી વધારે ટાર્ગેટ ભારતીય લોકોને કરવામાં આવી રહ્યા છે. તો શા માટે આ બધા જ પરિવાર તેમના પોતાના ભાઈ બહેનોના ભાવનાઓનો શિકાર બની રહ્યા છે? પછી તેમની પાસેથી મોટી ખંડણીની રકમ પણ માંગવામાં આવે છે. ખાસ કરીને આંતરરાષ્ટ્રીય પ્રવાસીઓ અને તેમના પરિવારોને નિશાન શા માટે બનાવવામાં આવી રહ્યા છે? અને શું તમને ખબર છે કે એક સિક્રેટ કોડ તમને તમારા પરિવારને આ ખતરનાક ઝાડમાંથી બચાવી શકે છે? એ કોડ શું છે અને કેવી રીતે ક્રિએટ થાય એ હું તમને આગળ કહીશ. અમેરિકાની એફબીઆઈની ચેતવણી દરેક ભારતીયોને જાણવી ખૂબ જરૂરી છે. આજે ષડયંત્ર પાછળ શું છે અને કેવી રીતે આપણે અમેરિકામાં રહીને સુરક્ષિત રહી શકીએ, તેમની માટે હું તમારી સાથે વાત કરવા આવ્યો છું. ધ્યાનથી વાતને સાંભળવાની હું તમને ખાસ વિનંતી પણ કરીશ. પાંચ મિનિટનો જો તમે સમય કાઢીને આ વિડીયોને જોશો તો કદાચ જીવન તમારું સુરક્ષિત પણ થઈ જાય. હવે સૌથી પહેલા હું તમને જણાવી દઉં કે ફેડરલ બ્યુરો ઓફ ઇન્વેસ્ટિગેશન એટલે કે એફબીઆઈએ તાજેતરના અઠવાડિયામાં ખંડણીના અત્યંત જટિલ સ્વરૂપ વર્ચ્યુઅલ કિડનેપિંગ અંગે જાહેરાત એટલે કે જાહેર ચેતવણીમાં તેમણે વધારો કર્યો છે. આમાં તમે એક વાત સમજો તો તમારો રોલ ક્યાંય પણ નથી અને વર્ચ્યુઅલ કિડનેપિંગ એ શારીરિક અપહરણનું એક ભિન્ન શારીરિક સ્વરૂપ માનીને તમને એ લોકો બંધક બનાવે છે. માત્ર તમારી લાગણીશીલ નબળાઈઓનો લાભ લઈને તમારી પાસે તે મોટી ખંડણીની રકમ માંગે છે, જે કરોડો લાખો રૂપિયા ડોલરમાં હોય છે. ગઈ પાંચ ડિસેમ્બર બે હજાર પચીસના રોજ એફબીઆઈમાં જે કેસ આવે છે, એટલે કે જે કેસ એટલે કે કમ્પ્લેન આવે છે, તેના પરથી તેમણે એક ચેતવણી પ્રકાશિત કરી. તેમાં તેમણે સાફ શબ્દોમાં કહ્યું કે કેવી રીતે અમેરિકામાં રહીને ક્રિમિનલ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ એટલે કે એઆઈનો ઉપયોગ કરીને સરળતાથી ભારતથી આવતા અમેરિકનોને છેતરી રહ્યા છે, એટલે કે અમેરિકામાં જઈ રહ્યા છે તેમને, અને તમારા બનાવટી પુરાવાઓ પણ તે લોકો તૈયાર કરી રહ્યા છે. ખાસ કરીને તે લોકો આંતરરાષ્ટ્રીય પ્રવાસીઓના પરિવારને જ નિશાન શા માટે બનાવી રહ્યા છે તે જાણવું પણ આપણી માટે ખૂબ જરૂરી બની જાય છે. હવે આમ જોવા જઈએ તો આજના યુગમાં વિકાસ એ ડિજિટલ પ્રવેશીના ધોરણે વ્યાપક ચિંતાઓ રેખાંકિત કરે તેવું પણ દેખાઈ શકે. આપણે રોજિંદા જીવનની અંદર સોશિયલ મીડિયાનો ઉપયોગ આપણે કરીએ છીએ અને આપણે આપણા ફોટા, આપણા વીડિયો અપલોડ કરીએ છીએ. આ બધી જ પ્રકારની પ્રવૃત્તિઓ જ તેમને આવું કૃત્ય કરવા માટે પ્રોત્સાહિત કરે છે અને પછી તેમાં તમે ફસાઈ જાઓ છો. આ વર્ચ્યુઅલ કિડનેપિંગ સ્કેમ પદ્ધતિને સમજવી ખૂબ જરૂરી છે. મૂળભૂત રીતે વર્ચ્યુઅલ કિડનેપિંગ સ્કેમ કોઈ શારીરિક પ્રતિબંધ વિના વાસ્તવિક અપહરણનું અનુકરણ કરે છે. ગુનેગારો જેઓ ઘણીવાર વિદેશી કોલ સેન્ટરો અથવા તો ડાર્ક વેબ નેટવર્કમાંથી કાર્ય કરે છે. તેઓ સંભવિત લક્ષ્ય અથવા તો તેમના સંબંધીઓના ફોટા અને વીડિયો માટે ફેસબુક, લિંક્ડઇન, એક્સ અને ઇન્સ્ટાગ્રામ જેવા પ્લેટફોર્મ પર સાર્વજનિક પ્રોફાઇલ શોધે છે. મફત ડીપ ફેક જનરેટર્સથી લઈને અદ્યતન એડિટિંગ સોફ્ટવેર સુધીના સુલભ એઆઈ ટૂલ્સનો ઉપયોગ કરીને તેઓ આ સામગ્રીમાં ફેરફાર કરીને પીડિતને જોખમમાં હોય તેવું ચિત્ર જે બનાવે છે અને તેઓ એવું બતાવે છે કે પીડિત ખૂબ જ દુઃખી છે અથવા તો નુકસાનની તે લોકો ધમકી પણ આપે છે. આ બદલામાં ફાઇલોને તાત્કાલિક ખંડણીની માંગણી સાથે જોડી દેવામાં આવે છે, જે સામાન્ય રીતે એક હજાર ડોલરથી દસ હજાર ડોલર સુધી હોય છે, જે વાયર ટ્રાન્સફર કે પછી પ્રીપેડ કાર્ડ્સ અથવા તો ડિજિટલ વોલેટ્સ દ્વારા કલાકોમાં ચૂકવવા પાત્ર બની જાય છે. આ કૌભાંડની અસરકારકતા મનોવૈજ્ઞાનિક દબાણ પર આધાર રાખે છે. પ્રારંભિક સંપર્ક કોલ્સ દ્વારા આવે છે, જે ઘણીવાર સ્થાનિક દેખાવ માટે સ્પૂફ કરવામાં આવે છે, જેમાં ગભરાયેલા અવાજ, કેટલાક પૂર્વ રેકોર્ડ કરેલા હોય છે, ચીસ અથવા તો એઆઈ ક્લોન હોય, એ વીડિયો ખરેખર એવા હોતા નથી. આવો દાવો કરે છે કે અપહરણ હમણાં જ થયું છે, પહેલાં નહીં. ફોલો અપ સંદેશના જોયા પછી જાતે જ તે ડિલીટ થઈ જાય છે અને પછી ઉચ્ચ જોખમની બંધક પરિસ્થિતિઓનું અનુકરણ કરીને તર્કસંગત ચકાસણીને બાયપાસ કરે છે. જો કે વર્ચ્યુઅલ કિડનેપિંગ નવા નથી.
તે ઓછામાં ઓછા બે હજાર સત્તરથી ચાલી રહ્યા છે, પરંતુ એઆઈનું જે એકીકરણ અને ગુણાત્મક પરિવર્તન દર્શાવે છે. તાજેતરના કેસમાં અકુદરતી લાઇટ્સ, અસમાન અંગો અને વ્યક્તિગત નિશાનો ખૂટવા જેવી વિસંગતતાઓ જોવા મળે છે, જેને સંપર્ક પીડિતો ઓળખી શકે છે, પરંતુ ગભરાહટ ઘણીવાર આ વિગતોને છુપાવી દે છે. વર્ચ્યુઅલ કિડનેપિંગનો ખતરો ખાસ કરીને એવા માતા પિતા અને વડીલો માટે મોટો છે જેમના પ્રિયજનો વિદેશ પ્રવાસ માટે હોય છે, કારણ કે ઠગ આંતરરાષ્ટ્રીય ફ્લાઇટ દરમિયાન સમયના તફાવત અને સંચાર બંધ થવાનો ફાયદો ઉઠાવે છે. જે સુરત કે અમદાવાદથી ન્યુયોર્ક જતા, આપણે દાખલા તરીકે જોઈએ તો સુરતથી અમદાવાદ ન્યુયોર્ક જતા પ્રવાસીના પરિવારને એઆઈ દ્વારા બનાવટી અપહરણની તસવીર મોકલીને ડરાવવું. અમેરિકા જેવા દેશમાં મોટી સંખ્યામાં પ્રવાસીઓ આવતા હોવાથી અને સ્માર્ટફોનનો ઉપયોગ વધારે હોવાથી સ્કેમર્સ વિદેશી પરિવારને ડરાવવા માટે લોસ એન્જલિસ કે મિયામી જેવા શહેરોની ખોટી વાર્તાઓનો તે લોકો ઉપયોગ કરે છે અને આ કૌભાંડને સાચું સાબિત કરવાનો પ્રયત્ન કરે છે. આનાથી બચવા માટે એફબીઆઈ સલાહ આપે છે કે સૌથી પહેલા ડિજિટલ સાવધાની રાખો અને ગભરાઈને પ્રતિક્રિયા આપવાને બદલે ચકાસણી ઉપર ભાર મૂકો, જે માટે તમારા પરિવાર સાથે પ્રવાસ પહેલા એક સિક્રેટ કોડ નક્કી કરો. એ તમે નક્કી કરશો, જે ફક્ત તમને જ ખબર હોય, બીજા કોઈને નહીં. કટોકટીના સંદેશમાં તે કોડવર્ડ પૂછ્યા વિના ક્યારેય વિશ્વાસ ન કરવો. જો તમે ફસાઈ જાઓ તો મંત્ર યાદ રાખો કે ચકાસણી કરો, ચૂકવણી નહીં. પૈસા નથી આપવાના. તરત જ કોલ કટ કરો અને પીડિતને તેમના જાણીતા નંબર પર ફરીથી ફોન કરવાનો પ્રયત્ન કરો. જો કોઈ પુરાવો આવે તો કોડ વર્ડની માંગણી કરી આવેલા જે ટેક્સ્ટ અથવા તો કોલ રેકોર્ડ્સ હોય તેમના ફોટાના સ્ક્રીનશોટ સહિત દરેક વસ્તુઓ સાચવી રાખો. ખંડણીની ચૂકવણી કરવી નહીં, કારણ કે તે ગુનેગારોને વધુ પૈસા જે આપે તેને પ્રોત્સાહિત કરે છે. આ અંગેની ફરિયાદ તાત્કાલિક W W dot I C E three dot government પર નોંધાવો, જ્યાં તમે બધા જ પુરાવાઓ અપલોડ કરી શકો છો, જેથી સ્થાનિક પોલીસ અને અમેરિકાની એફબીઆઈ તપાસ કરી શકે. જે તેથી મુસાફરી પહેલાં પરિવાર સાથે સિક્રેટ કોડવર્ડ નક્કી કરવો અને સોશિયલ મીડિયા પર મુસાફરીની યોજના વિશે ઓછી માહિતી આપવી એ જ સૌથી મોટો બચાવ ગણી શકાય છે.